દિવાળીને લઈને એસએમસી ફૂડ વિભાગ એક્શન મોડમાં. દિવાળીને લઈને એસએમસી ફૂડ વિભાગ એક્શન મોડમાં. શહેરના વિવિધ ઝોન વિસ્તારમાં મીઠાઈની દુકાનોમાં આરોગ્યની તપાસ. ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ મીઠાઈના નમૂનાઓ લેવામાં આવ્યા. મીઠાઈના નમૂનાઓના ઝડપથી રિપોર્ટ આવે તે માટેના પ્રયાસ.
L Patel, safety officer, Surat મહાનગરપાલિકા. દિવાળી આગામી દિવસોમાં આવનાર દિવાળીના પર્વ દરમિયાન શહેરીજનો દ્વારા મીઠાઈની વધુ પડતી ખરીદી થતી હોય છે. એ બાબતને ધ્યાનમાં લઈ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓનો હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન મીઠાઈના વિવિધ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
ફૂડ સેફ્ટીના નિયમ મુજબ ચૌદ દિવસમાં લેબોરેટરીનો રિપોર્ટ આપવાનો હોય છે, પરંતુ દિવાળીને ધ્યાનમાં લઈ, આરોગ્ય શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં લઈ જેમ બને તેમ સુધી જલ્દી ન એના રિપોર્ટ આવે તેવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.